નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છે આણંદ જિલ્લાના તારાપુર તાલુકાના પચેગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી Jankalyan Charitable Trust Khadana દ્વારા ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 31 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આપણી સાથે હાલ આયોજક સમિતિના ભાઈઓ તથા પ્રમુખ શ્રી કે. એમ. ઠાકોર સાહેબ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. આવી જાઓ. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્તે, કે. એમ. ઠાકોર, ઓબીસી પ્રમુખ.
ઠાકોર સાહેબ, આજે કઈ સંસ્થા દ્વારા અહીંયા કયા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે?
Jankalyan Charitable Trust Khadana સંચાલિત આજે પચે ગામની પાવન ધરતી પર સમૂહલગ્ન પ્રથમ થઈ રહ્યો છે.
કયો તાલુકો, જિલ્લો લાગે સાહેબ?
તારાપુર તાલુકો, ગામ પચેગામ, જિલ્લો આણંદ.
આજે કાર્યક્રમમાં કેટલા યુગલો જોડાયા છે?
આજે 31 યુગલોના દીકરીઓના લગ્ન છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો?
સમસ્ત દરમિયાન એવું છે કે ક્ષત્રિય સમાજના અને હિન્દુ સમાજના રીતિ રિવાજ મુજબ ગણપતિ આગમન, મંડપ મુહૂર્ત અને સમાજની દીકરીને અગ્નિની સાક્ષીએ લગ્ન કરવાયા છે.
આજે શું સમાજને મેસેજ આપશો આ કાર્યક્રમ થકી સાહેબ?
સમાજને આજે પચે ગામની અઢારે આલમ અને ક્ષત્રિય સમાજ આન બાન શાન, જેને જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી સાથ અને સહકાર આપ્યો છે અને પચે ગામના તમામે અઢારે આલમ સાથ સહકાર આપ્યો છે અને સમાજના ખોટા કુરિવાજો જે કરી રહ્યા છે સમાજના અગ્રણીઓ, એ ખોટા કુરિવાજને નાબૂદ કરે તેવી મારી આશા છે.
સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ થાય?
સંસ્થા દ્વારા હવે ટૂંક સમયની અંદર આ જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આપણા મા બાપના વિહાણા દીકરી દીકરાઓ માટે એક સંકુલનું આયોજન કરી રહ્યા છે અમે.
નમસ્કાર સાહેબ, શું જણાવવા માંગશો આજના સમૂહ લગ્નમાં? પહેલા તો આપનું નામ જણાવો.
ઉદયસિંહ પરમાર, ગામ ડાલી સોજિત્રા પાસે. હવે આ સમૂહ લગ્નની અંદર જે અમારો ક્ષત્રિય સમાજ, બક્ષીપંચ સમાજ જે છે એ આર્થિક રીતે ખૂબ ઘસાતો જાય છે, દેખાદેખી બધા ઉત્સવો કરીને. એક તો આર્થિક પાસું થોડુંક સબળ થાય, ખર્ચા બચે. બીજું કે સમાજની અંદર જે અંધશ્રદ્ધાઓ છે એ દૂર કરવાનું, સમાજ જાગૃતિનું કામ અને વ્યસન મુક્તિનું કામ એ પણ આમાં આની રીતે કરીએ છીએ, કારણ કે સમાજ શિક્ષિત થાય, પૈસા બચે તો, અને મુખ્ય હેતુ એ જ છે. અને છોકરીઓના આર્થિક જે પૈસા બચે એ શિક્ષણ પાછળ ખર્ચી શકાય.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ રાજુભાઈ બેલદાર છે. મારું ગામ પચેગામ, તાલુકો તારાપુર, જિલ્લો આણંદ.
પચેગામની ધરતી પર આટલા સુંદર સમૂહ લગ્નનું આયોજન છે, શું જણાવવા માંગશો સાહેબ?
આ પચેગામની અંદર પહેલી જ વખત પ્રથમ 31 દીકરીઓનું અમે સંમેલન આયોજન કર્યું છે સમૂહ લગ્નનું. મારી સાથે મારા કમિટીઓના બળવંતભાઈ ગોલાણા, જયંતિભાઈ, કે. એમ. ઠાકોર, મારા ગામ પચેગામના દરેક યુવા મારી સાથે એવા જોડાયેલા રહ્યા અને સરસ આયોજન મારું પચેગામની અંદર સમૂહ લગ્નનું થયું.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમને લઈને?
બહુ સરસ.
સાહેબ, શું નામ છે આપનું?
અરવિંદભાઈ ગોહિલ, Jankalyan Charitable Trust ઉપપ્રમુખ.
અરવિંદભાઈ, શું જણાવવા માંગશો આજના દિવ્ય દિવસે?
આજના દિવસે પચેગામ તરફથી જે સમૂહ લગ્ન આયોજિત કરવામાં આવ્યું, તો પહેલાં તો હું પચેગામના તમામ નાગરિકો, વડીલો, મિત્રોને અભિનંદન પાઠવું છું. આવા સમૂહ લગ્નના આયોજન કરવા બદલ એમને સન્માન પણ અમે અમારા ટ્રસ્ટ તરફથી કરીએ છીએ. સાથે બને એટલું આ જીવનની અંદર છૂટાછેડાનો જે પ્રોબ્લેમ છે એ છૂટાછેડા ના કરે અને છૂટાછેડા ના થાય એવી અમે આજે વિનંતી કરીએ છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
જયંતિભાઈ ચૌહાણ, સરપંચ શ્રી, સમૂહ લગ્ન આયોજક, ગામ ત્રંબોવાડ, તાલુકો સોજિત્રા.
મહામંત્રી તરીકે શું મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમનો?
મહામંત્રી તરીકે હું મેસેજ આ સમાજને આપું છું કે આવનાર દિવસોમાં આ સમૂહ લગ્નનો વધારે ને વધારે થાય અને આર્થિક રીતે ખર્ચામાંથી મુક્ત થાય બધા લોકો, એ એક મારી આ અભિલાષા છે.